એ એ ભાઈ તો આજ તો બૂમ પડાવે. એ હા મેહુલભાઈ, આ તો મોકાભાઈ બૂમ પડાવે છે.
વડાપાવ, વડાપાવ. ભાઈના લગન હોય અને જોમી હોય ક્યાં ના.
ભાઈ મોમાં આયા હોય તો આ ધુમાડા જેવું શું હોય? ધુમાડી કરી કઈ ખબર નહીં પડતી. જાઉં.
હેલો મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. અને આપણે જવાનું છે આજે મોમેરામાં અને હવે જવાનો પણ ટાઈમ થઈ ગયો છે, તો બ્લોગ શરૂ કરી નાખ્યો છે. તો વીડિયો બ્લોગ વિડીયોમાં બનાવી રહેજો. અને આપણે જઈએ મોમેરામ ને નધનપુર ગામ જવાનું છે ચલોતર બાજુ. તો આપણે બ્લોગ વિડીયોમાં બનાવી રહેજો. અને હવે નીકળીએ ઘરેથી, તો બધા તૈયાર છે અને નીકળશું, તો બ્લોગ વિડીયોમાં બનાવી રહેજો. ચલો નીકળીએ. તો હવે આપણે અહીંયા ગેસ પુરાવાનો છે અને ગેસ પંપે પહોંચી ગયા છે, તો ગેસ પુરાવી નીકળીએ. અહીંયા સામે એક ડીજે દેખાય છે, જો તે પણ આપણે અહીંયા ઊભા છીએ.
લાવ, કેવા લાવ? એ એ ભાઈ તો આજ તો બૂમ પડાવે.
દો દો હજાર કે લાયા
દો દો હજાર, દો પેટી, દો પેટી.
દો બેટી, દો બેટી.
મામા તો બહુ પૈસા ઉડાડવાના. બંડલ લઈને આયા બોમા. અરે મોમા, બંડલ લઈને આયા ખીચામ.
Smile, smile, once more smile, Premji smile.
એ એ આ તો મોકાભાઈ બૂમ પડાવે છે.
ભાઈના લગન હોય અને જોમી હોય ક્યાં ના.
ભાઈ મોમા આયા હોય મોમેરા મેચના
હા, તારે ઉપર અમે કોઈ એવું નહીં બોલો કે ના ના ઉડાવવા અરે વીડિયો
ઉડારે બ્લોક ચાલુ. મોમા સારે
પચાસ તોલા, પચાસ તોલા ચોવીસ કેરેટ. પચાસ તોલા, પચાસ તોલા.
એ આઈ ગયા દોરા પહેરી પહેરી. એ હા મેહુલભાઈ,
વડાપાવ, વડાપાવ.
હા જો મારા બેટા તાપ લાગે, તાપના બે રે રિક્ષા.
લાહોરિયા.
એ એ
મિત્રો, આપણે આવી ગયા છે ઘરે અને ઘરે પહોંચી ગયા. જે મેભરાની પણ મોજ થઈ ગઈ અને નધનપુર પણ તમને જોઈ લીધું હશે. અને આજે તો મોજ આવી ગઈ અને તમને આ બ્લોગ વિડીયોમાં બન્યા રહ્યા છો તો હજુ પણ બન્યા રહેજો. ઘરે આવીને થોડું ગાઈસ, મારે જવું છે, જવું છે તો બટાકા લેવાના છે અજયને. તો અજય કે હાલ, તો આપણે હંગા જઈએ છીએ. અને હવે નિશાન પણ બેસી ગયો છે અને આપણે હવે નીકળી ગયા ઘરેથી, તો જઈએ હવે રોડે. તો ગાઈસ, આપણે નીકળી ગયા છીએ. ભેંસોનો ખાવાનો ટાઈમ થઈ ગયો, સાતનો સમય થઈ ગયો. જોરદાર પવન આવે, જોરદાર. શું મજા આવે? શું મારો રોહિન રંગાત થઈ ગયો. તો ગાઈસ, અત્યારે તો જ્યાં ત્યાં લગ્નની સિઝન ચાલે છે, લગ્ન ગાળો છે એટલે જો મંડપ બંધાય છે, ગમે ગમ લગ્ન હોય જ. ઠાકોર ભજીયા હાઉસ, તો અહીંયા ફેમસ ભજીયા છે સરોડાના. તો આ ચો સરોડા ચોકડી પર ઠાકોર ભજીયા હાઉસ. શાકભાજી ત્યાં પહોંચી ગયા છે. અહીંયા લેવાના છે બટાકા, તો અજય બટાકા લેવા ગયો છે. અને હું ને વિશુ બંને. આપણે બટાકા લઈ લીધા છે. આ છે બટાકા. વિશુને પણ ગાજર આપી દીધી. બેઠા બેઠા મારા બધો ખાય છે. એટલે આપણે વરી જાય ઘર સાઈડ. તો આ ધુમાડા જેવું શું હોય? ધુમાડી કરી કઈ ખબર નહીં પડતી. તો ગાઈસ, અહીંયા જો ધુમાડા જેવું કંઈક લાગે છે. હવે તો મસરાની સિઝન આવી એટલે લોકો ધુમાડી કરે છે. આપણે આપણા ઘરે બટાકા લઈ લીધા છે. રજવાડી ચા, રજવાડી ચા અહીંયા જોરદાર મળે છે. તો આપણે ફરી આવી ગયા સરોડા ચોકડી અને આ છે ઠાકોર હોટલ ભજીયા હાઉસ. ને આવી ગયો સરોડાનો ગેટ. જય ચેહર માતા. તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ ઘરે અને અંધારું પણ થઈ ગયું છે, સાત વાગી ગયા છે. તો મિત્રો, અમારો બ્લોગ વિડીયો આટલે પૂરો કરીએ છીએ. તો તો મિત્રો, તમને આ બ્લોગ વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલમાં અવનવા બ્લોગ આવતા રહે છે. તો જય માતાજી, મળીએ કોઈ નવા બ્લોગ વિડીયોમાં. તો બ્લોગ વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. જય માતાજી.